કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સોશ્યિલ મીડિયાના વધી રહેલા વપરાશ અને મોબાઈલના અતિરેકને કારણે સમાજમાં ન બનવાની ઘટનાઓ પણ બની રહી છે. શાળા કોલેજમાં ભણતી દીકરીઓ સાથે છેડતી અને પજવણીના મામલાઓ સામે આવતા હોય છે, તો આસ પડોશમાં રમતી નાની બાળાઓ પણ ક્યારેક ખરાબ આંખોની નજરે ચડી જાય છે. ત્યારે બાળપણથી જ સંતાનોને ગુડ ટચ બેડ ટચની સમજ આપવી જરૂરી બની ગઈ છે. ત્યારે આજે ભુજમાં પોલીસ તાલીમ ભવન ખાતે સ્પર્શ સંવેદના કાર્યક્રમ અંતર્ગત ગુડ ટચ બેડ ટચ જાગૃતિ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પશ્ચિમ કચ્છ એસપી મહેન્દ્ર બગડિયા, ડીવાયએસપી આરડી ઝણકાત, જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર, પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા અને ભુજના પ્રથમ નાગરિક એવા નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન કારા સહિત મહિલા કલ્યાણ અર્થે કાર્યો કરતી સંસ્થાઓ અને વાલીઓ હાજર રહ્યા હતા.
આપણા મુસ્કાન પ્રોજેક્ટ અંતર્ગત પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસના મહિલા પોલીસ સ્ટેશનના સી ટીમ દ્વારા સ્પર્શની સંવેદનાનો કાર્યક્રમ જે આપણે અત્યારે મહેરબાન એસપી સાહેબે ખુલ્લો મૂક્યો છે, તેની અંદર મુખ્ય હેતુ એ છે કે સી ટીમને વધારે કઈ રીતે ઇફેક્ટિવ બનાવવી અને એના દ્વારા જે આપણા પશ્ચિમ કચ્છના નાના બાળકો અને જે દીકરીઓ કે જે સ્પર્શની સંવેદના શું છે એને ખબર નથી, સ્પર્શ બાબતનું એને અનુભૂતિ શું છે, એની સંવેદનાઓ શું છે, એ બાબતેના ટોયઝ દ્વારા જે આખું સ્કૂલ કોલેજોની અંદર, સ્કૂલની અંદર અને પ્રાથમિક શાળાની અંદર આ સમજ આપવામાં આવશે. સાથોસાથ જે સી ટીમ છે એ પોતે એવા વિસ્તારની અંદર પણ સતત પેટ્રોલિંગ ફરશે કે જ્યાં યુવાન દીકરીઓના પ્રસંગો હોય, કોઈ પણ જાહેર ભીડભાડવાળી જગ્યાઓ હોય, સ્કૂલ કોલેજો છૂટતા હોય કે જ્યાંથી વધારે પડતા યુવાન દીકરીઓ અને નાની બાળાઓની મૂવમેન્ટ હોય એવી જગ્યાએ ખાસ પોતાની વોચ રાખશે. આની સાથોસાથ અમુક એવી ઘટનાઓ બનતી હોય છે કે જે દીકરી પોતાના વાલીને પણ કહી શકતી નથી, પોતાના શિક્ષકોને પણ કહી શકતી નથી કે પોલીસને પણ કહી શકતી નથી, એવી મુસીબતમાં જ્યારે ફસાય છે ત્યારે શું કરવું એ માટે આપણા એસપી સાહેબે જે ફરિયાદ પેટીનું નામ આપ્યું છે. એ ફરિયાદ પેટી એવી એવી જગ્યાએ મૂકવામાં આવશે કે જ્યાં જાહેર જગ્યા હોય, સ્કૂલ હોય, કોલેજ હોય અને ભીડભાડવાળી જગ્યા હોય, ત્યાં પણ એને વ્યવસ્થિત રીતે મૂકવામાં આવશે અને નિયમિત દરરોજ એ પેટીનું ચેક થશે. અંદર કોઈ પણ અનામી અરજી કે ફરિયાદ હશે તો એના ઉપર પણ પૂરતું ધ્યાન આપી ખરેખર એમાં શું છે એના મૂળ સુધી પહોંચશું, જેથી કરીને કોઈ નાની બાળાની જિંદગી બગડતી અટકી જાય, નાની બાળાનું જીવન સુધરે અને કોઈ બ્લેકમેલ કરતું હોય તો એ પણ ખ્યાલ આવે. એટલે આપણા મીડિયાના માધ્યમથી તમામ ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે એના નાના દીકરા, નાના બાળકોને આ બાબતે પણ આ પ્રોગ્રામ બાબતે અવગત કરે અને જે ફરિયાદ પેટી છે એની અંદર ગમે એ સમયે પોતાના નામ વગરની પણ ફરિયાદ આપી અને એ અમને જાણ કરી શકે છે. તો આ મહેરબાન એસપી સાહેબે જે મુસ્કાન પ્રોજેક્ટ અંતર્ગત પશ્ચિમ કચ્છ જિલ્લાના સી ટીમ દ્વારા જે સ્પર્શ સંવેદનાનો કાર્યક્રમ કર્યો છે એ વધારે આપણા તમામ નાગરિકોના બાળકો ભાગ લઈ શકે એવી અભ્યર્થના છે.
Bureau report, Kabir news, Kutch.